નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો સુંદરપુર છોડીને ચાલ્યો ગયો છે અને પેલા જે 10 ડાકુઓ હતા એમના ગામમાં તે આરામથી રહેવા લાગ્યો છે અને ડાકુઓ પણ ભૂતિયાને સગા ભાઈની જેમ રાખવા લાગ્યા છે. અને એ ગામના રઘુનંદને પણ કહી દીધું છે કે ભૂતિયો તમારા ઘરે રાખો તો તમારા ઘરે, નહીંતર તે મારા ઘરે રહેવા માગતો હોય તો હું પણ તેને રાખવા માટે તૈયાર છું. અને પછી ડાકુઓ કહે છે કે ભૂતિયા, અમે જે સુંદરપુરમાંથી જે ઇનામરૂપી અમને માલ મળ્યો હતો ને એ અડધો માલ અમે વેચી દીધો છે અને એમાંથી અમે 10 ભાઈઓએ 10 ખેતર લીધા છે અને અત્યારે તો સરસ મજાનો પાક ઉગી નીકળ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે તો ચાલો મને પણ તમારા ખેતર તો દેખાડો. અને આમ પછી તેઓ ચાલતા ચાલતા પહોંચે છે આ દસે દસ ખેતરોમાં અને ત્યાં જઈને જોયું તો લગભગ 5 ખેતર કે જે લીલી હરિયાળીથી છવાયેલા હતા અને 5 ખેતર એમ જ કોરા પડ્યા હતા. ત્યારે આ ઘટના જોઈને ભૂતિયો પૂછે છે કે હે ભાઈઓ, આમ 5 ખેતર વાવેલા છે ને 5 કેમ પડ્યા છે? ત્યારે તેઓ એટલું જ કહે છે કે ભૂતિયા, 5 ખેતર સુધી આ એક કૂવાનું પાણી પહોંચે છે અને બીજો કૂવો બનાવવાનો છે, પરંતુ એના માટે અમારી પાસે હવે નાણાં વધ્યા ન હતા. તેથી અમે એવું નક્કી કર્યું કે અમે 10 ભાઈઓ મળી અને આ 5 ખેતર વાવીશું અને એમાંથી જે નફો થશે ને એનાથી પછી પેલો બાજુનો કૂવો ખોદીશું અને પછી દસે દસ ખેતરો વાવતા થઈ જશું અને આરામથી અમારી જિંદગી કાઢીશું. ત્યારે ભૂતિયો કહે છે કે તમે તો ઘણા ઈમાનદાર થઈ ગયા છો અને હવે આ પાક પણ ખૂબ સારો થયો છે, કાંઈ વાંધો નહીં, ચાલો હવે ઘરે જઈએ. અને આમ પછી તેઓ ઘરે પહોંચે છે અને આ બાજુ સુંદરપુરમાં આજે 4-4 દિવસ થયા, પરંતુ હજી સુધી ભૂતિયો પાછો નથી આવ્યો. તેથી પેલો ભોલો અને રાજકુમાર બંને એકબીજાને વાતો કરે છે કે આ ભૂતિયો એવો તો કેટલો ચતુર છે કે તે હજી સુધી આપણા આ સુંદરપુરમાં આવ્યો જ નથી. ત્યારે ત્યાં જીવણ ભૂવો આવે છે ને કહેવા લાગ્યો કે ભૂતિયો અહીંયા નહીં આવે, કારણ કે એને જાણ થઈ ગઈ છે કે જીવણ ભૂવો અત્યારે સુંદરપુરમાં છે અને ભૂતિયાને વશમાં કરી શકે એવો હું તો નથી, પરંતુ મારો ગોગો મહારાજ જબરો છે અને તે ધારે તો આવા હજારો ભૂતિયાને એક જ વારમાં કેદ કરી શકે એમ છે. માટે ભૂતિયો મારાથી નથી ડરતો, પરંતુ એ તો ગોગા મહારાજથી ડરે છે અને એટલા માટે તો તે આ સુંદરપુર છોડીને ચાલ્યો ગયો છે. ત્યારે મુખી ત્યાં આવીને કહેવા લાગ્યા કે પણ સુંદરપુર છોડીને ગયો તો ભલે ગયો, અને જ્યારે પણ તે સુંદરપુરમાંથી નીકળતો ને ત્યારે તે અમારા ગામમાં પહોંચતો, પરંતુ હવે તો તે અમારા ગામમાં પણ નથી, તો પછી આ ભૂતિયો ક્યાં ગયો હશે?
ત્યારે આમ બધી ચર્ચાઓ થાય છે અને પછી તો સુંદરપુરના મહારાજ પણ ત્યાં આવીને કહેવા લાગ્યા કે તમે ચિંતા કરશો નહીં, મેં ચારેય દિશામાં મારા સિપાહીઓને ઘોડે સવાર કરીને મોકલી દીધા છે અને સાંજ સુધીમાં ખબર પડી જશે કે ભૂતિયો ક્યાં છે. અને આમ કરતાં કરતાં ચારે ચાર બાજુ ગયેલા ચારે ચાર ઘોડે સવારો કે જે આખો દિવસ દરમિયાન ભૂખ્યાને તરસ્યા ભૂતિયાને શોધે છે, ગામડે ગામડે પૂછે છે, પરંતુ ક્યાંય ભૂતિયાના કોઈ વાવડ નથી. અને આખરે પાછા સુંદરપુરમાં ચારે દિશામાં ગયેલા બધા જ સિપાહીઓ પાછા આવે છે. ત્યારે મહારાજ પૂછે છે કે બોલો, ભૂતિયો કઈ બાજુ જોવા મળ્યો? ત્યારે તેઓ બધા જ કહેવા લાગ્યા કે મહારાજ, ક્યાંય ભૂતિયો જોવા મળ્યો જ નથી અને ખબર નહીં ભૂતિયો ક્યાં ગયો છે, એના કોઈ જ સમાચાર નથી. ત્યારે મિત્રો, ભૂતિયો તો તેમને મળતો નથી, પરંતુ હવે રાત પડી ગઈ છે, તેથી સુંદરપુરના મહારાજ કહે છે કે જાઓ, ગઢના કાંગરે જઈ અને પહેરેદારી વધારી નાખો અને જરા પણ શંકા જેવું દેખાય કે ભૂતિયો દેખાય ને તો સીધા જીવણ ભુવાને વાત કરજો. કે ભલે મહારાજ. આમ કહીને બધા જ માણસો ગઢના કાંગરે ગોઠવાઈ જાય છે અને રાત પડી ગઈ છે. અને રાત્રે આ બાજુ પેલા 10 ખાટલામાં આ ડાકુઓ સૂતેલા છે અને એમની એક બાજુ ભૂતિયો પણ ખાટલામાં સૂતેલો છે. અને જ્યારે અડધી રાત થઈ ત્યારે ભૂતિયાને એક વાત યાદ આવી કે આ માણસો સુધરી ગયા છે અને એમના 5 ખેતરોમાં કેટલો સરસ મજાનો પાક ઉગ્યો છે, પરંતુ જો કદાચ એમની પાસે 2 પાણીના કૂવા હોત ને તો 5 ખેતર જે પડી રહ્યા ને એ પડી રહ્યા ના હોત, એમાં પણ સરસ મજાનો પાક ઉગ્યો હોત. આમ ભૂતિયાના મનમાં આટલો વિચાર આવ્યો અને ભૂતિયો કોઈને ખબર ના પડે એવી રીતે જાગે છે અને જાગી અને ત્યાંથી ચાલતો થઈ જાય છે. અને ચાલતો ચાલતો તે પહોંચે છે આ દસે દસ ડાકુઓના જે ખેતર હતા ત્યાં. અને ત્યાં જઈ અને પહેલાં તો જે કૂવો ચાલુ હતો તેમાં પાણીની ડોલ નાખે છે અને પાણી પીવે છે. અને પાણી પીધા પછી તે મનમાં વિચાર કરે છે કે મારે આ સુધરી ગયેલા અને ઈમાનદાર ડાકુઓ માટે હવે કૂવો તો ખોદવો જ પડશે. અને આમ આટલું કહી અને પછી ભૂતિયો જે 5 ખેતર કોરા પડ્યા હતા એના વચ્ચોવચ્ચ જઈ અને કૂવો ખોદવાનું શરૂ કરી નાખે છે. અને ત્યારે ભૂતિયો પોતાની શક્તિથી થોડી જ વારમાં અડધો કૂવો ખોદાઈ જાય છે અને સવાર પડવાની તૈયારી થાય છે ત્યાં સુધીમાં તો ભૂતિએ આખે આખો કૂવો ખોદી નાખ્યો છે અને કૂવામાંથી પાણી પણ બહાર આવવા લાગ્યું છે. અને એક જ રાતમાં તે પથ્થરો લાવી લાવી અને આખા કૂવાની કાંઠી બનાવી અને તેને જેવો કૂવો હોય એવો તૈયાર કરી દીધો છે. અને હવે થોડું થોડું અજવાળું થવાની તૈયારીમાં છે ત્યારે તે ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને પાછો જ્યાં સૂતેલો હતો ત્યાં જઈને સૂઈ જાય છે. ત્યારે આમ કરતાં કરતાં હવે દિવસ ચડ્યો છે અને એક એક ડાકુ ઉઠે છે અને ઉઠી અને ભૂતિયાને જગાડે છે કે ભૂતિયા જાગ, હવે દિવસ થઈ ગયો. ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈઓ, તમે જે કામ હોય તે પૂરું કરો, મને સુવા દો, હું ખૂબ થાકી ગયો છું, આખી રાત મેં ખોદકામ કર્યું છે. ત્યારે આ ડાકુઓ હસવા લાગ્યા ને કહે છે કે ભૂતિયા, અમારી સાથે તું અહીંયા સૂઈ ગયો હતો અને હવે અમારી સાથે તું જાગ્યો છે, તો તું શું ખોદવા ગયો હતો? ત્યારે ભૂતિયો કહે છે કે હું તો મજાક કરું છું, મને સુવા દો, મને થાક લાગ્યો છે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયો ભલે સૂતો અને આપણે ચાલો હવે ખેતરમાં જવાનું છે. અને આમ કહી અને ભૂતિયો ત્યાં સૂતેલો છે અને આ બાજુ બધા જ ડાકુઓ પોતપોતાના ઘરે જઈ અને ઘરેથી પોતાની પત્નીઓને વાત કરે છે કે અમે ખેતરે જઈએ છીએ અને ભાથું લઈ અને ખેતર તરફ જાય છે ને કહે છે કે ભૂતિયો જાગે તો એને ચા પાણી કરાવજો. આટલું કહી અને તેઓ ખેતર તરફ જાય છે અને સૌથી પહેલાં તો પેલા જે 5 ખેતર હતા તે હરિયાળીને જોઈ અને દસે દસ ડાકુઓ એકબીજાની સામું જોઈ અને ખૂબ જ હરખાય છે. અને પછી એક ડાકુની નજર દૂરથી જે 5 ખેતર હતા એની વચ્ચોવચ્ચ પડી અને કહે છે કે આપણા ખેતરમાં આટલો મોટો રેતનો ઢગલો કેમ પડ્યો છે? ત્યારે બીજો ડાકુ કહેવા લાગ્યો કે હા, લાગે છે કે અહીંયા કોઈક દુશ્મને આવી અને આપણા ખેતરને બરબાદ કરવાની કોશિશ કરી છે, ચાલો ત્યાં જઈને જોઈએ. અને આમ પછી તો 5 ડાકુઓ ત્યાં જઈને જુએ છે તો ખેતરની વચ્ચોવચ્ચ એક સરસ મજાનો કૂવો તૈયાર પડ્યો છે અને એક જ રાતમાં કૂવો બની ગયો છે અને તેમાં પાણી પણ દેખાઈ રહ્યું છે. ત્યારે આ ઘટના જોઈ અને પાંચે પાંચ ડાકુઓ આશ્ચર્યમાં પડી જાય છે અને પછી પોતાના સરદારને બૂમ પાડે છે કે સરદાર, અહીંયા આવો અને તમે આ ચમત્કાર જુઓ. ત્યારે સરદાર કહે છે કે ત્યાં શું છે? કોઈ માણસે કોઈની લાશ તો નથી દાટીને? ત્યારે પેલા 5 ડાકુ કહે છે કે પણ તમે પેલા અહીંયા આવો તો ખરા. ત્યારે સરદાર અને બીજા માણસો ત્યાં દોડીને જાય છે અને ત્યાં જઈને જુએ છે તો તેમના આશ્ચર્યનો સાચે જ કોઈ પાર નથી રહેતો, કારણ કે એક જ રાતમાં સરસ મજાનો કૂવો તૈયાર છે અને એ ભાગમાં સૌથી વધારે પાણી પણ છે. તેથી તેઓ વિચાર કરવા લાગ્યા કે આવું બને કેવી રીતે, જે કૂવાને ખોદવામાં આટલો બધો ખર્ચો થવાનો હતો અને જે કદાચ એક મહિના સુધી આ કામ પૂરું ના થાય એટલું ઝીણવટતાથી આવું કામ કોણ કરી ગયું હશે અને એ પણ એક જ રાતમાં. ત્યારે એક ડાકુ હસવા લાગ્યો અને આગળ આવીને કહેવા લાગ્યો કે સરદાર, મને ખબર પડી ગઈ છે કે આ કામ કોણે કર્યું છે. ત્યારે સરદાર કહે છે કે બોલ, આ કામ કોણે કર્યું છે, આપણે એને ઇનામ આપીશું. ત્યારે એ કહે છે કે યાદ કરો સરદાર, જ્યારે ભૂતિયાને ઉઠાડવા ગયા હતા ત્યારે ભૂતિયાએ શું કહ્યું હતું? ત્યારે સરદાર વિચારમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે હા, આ કામ ભૂતિયાનું જ હોવું જોઈએ, કારણ કે જ્યારે આપણે તેને સવારે જગાડતા હતા ને ત્યારે તે એમ કહેતો હતો કે મને સુવા દો, આખી રાત મેં ખોદકામ કર્યું છે અને હું થાકી ગયો છું, તો પછી ભૂતિયા સિવાય આ કૂવો કોણ ખોદી શકે?
ત્યારે બધા જ ડાકુઓના હરખનો કોઈ પાર નથી રહેતો ને કહે છે કે આવતીકાલથી જ આપણા બીજા 5 ખેતરમાં પણ હવે પાણી શરૂ થશે અને હવે આપણા દસે દસ ખેતર વવાશે, એમાં લીલી હરિયાળી છવાશે. પરંતુ હા, હવે ભૂતિયાને જવા નથી દેવો, કારણ કે એણે આપણું કામ કરી નાખ્યું છે. અને પછી તો દસે દસ ડાકુઓ ભૂતિયાના નામનો જે જયકાર બોલાવે છે અને કહે છે કે ભૂતિયો જ આ કૂવાનું મુહૂર્ત કરશે, ચાલો ભૂતિયાને લેવા જઈએ. આમ કહી અને પછી આ દસે દસ ડાકુઓ ત્યાંથી ચાલતા ચાલતા પાછા ગામમાં આવે છે અને ગામમાં આવીને ભૂતિયો જ્યાં સૂતો હતો તે ખાટલા સાથે એ ખાટલો લઈ અને ચારે બાજુ ગોળ ગોળ ફેરવવા લાગ્યા. ત્યારે ભૂતિયો બેઠો થાય છે અને કહે છે કે સરદાર, ગાંડા થયા છો કે શું? મને સુવા દેતા નથી. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તે અમારું એટલું મોટું કામ કરી નાખ્યું છે કે અમારા હરખનો કોઈ પાર નથી અને આ કામ તે એક જ રાતમાં કરી નાખ્યું. ત્યારે ભૂતિયો કહે છે કે તમે હજી ભૂતિયાને ઓળખો જ છો ક્યાં, અને હું તમારા બધા જ કામ આ રીતે જ પૂરા કરીશ. ત્યાં તો સરદાર ભૂતિયાના નામના નારા લગાવવા લાગ્યા અને પાછળ દસે દસ ડાકુઓ ભૂતિયાનો જય જયકાર કરવા લાગ્યા. ત્યારે ત્યાં મુખી રઘુનંદન ત્યાં આવે છે ને કહે છે કે શું થયું અને આમ તમે આ ભૂતિયાના નામના નારા કેમ લગાવો છો ને ભૂતિયાની આટલી બધી સેવા કેમ કરો છો? ત્યારે 10 ડાકુઓ કહે છે કે મુખી, અમે તો ભૂતિયાને લેવા આવ્યા છીએ, કારણ કે અમારો જે બીજો કૂવો ખોદાણો છે ને એનું મુહૂર્ત ભૂતિયાના હાથે કરવું છે. ત્યારે મુખી હસવા લાગ્યા ને હસતા હસતા કહે છે કે પાગલો જેવી વાત ના કરશો, કારણ કે કાલે સાંજે જ હું તમારા જે 5 ખેતર પડ્યા ને એના હોહરવો થઈ અને મારા ઘરે આવ્યો છું, કોઈ જ બીજો કૂવો ખોદ્યો નથી, તો તમે કયા કૂવાની વાત કરો છો? ત્યાં તો ડાકુઓની પત્નીઓ પણ આવે છે ને કહે છે કે સ્વામી, તમે શું કહી રહ્યા છો? ત્યારે તેઓ કહે છે કે જાઓ, અબીલ ગુલાલને ફૂલો લઈ આવો અને ભૂતિયાના હાથે આપણે આપણો જે બીજો કૂવો બનાવ્યો છે ને એનું આપણે મુહૂર્ત કરવાનું છે. ત્યારે તેમની પત્નીઓ પણ આ વાત માનવા તૈયાર નથી અને ગામના મુખી રઘુનંદન પણ આ વાત માનવા તૈયાર નથી, પરંતુ બધા જ સાથે મળી અને પછી તેઓ જોવા માટે આખા ગામની સાથે જ્યારે તેઓ આ દસે દસ ડાકુઓના ખેતરમાં જઈને જુએ છે તો ત્યાં તેમના આશ્ચર્યનો કોઈ પાર નથી રહેતો. પેલી દસે દસ પત્નીઓ પણ એમના સ્વામીને કહેવા લાગી કે સ્વામીનાથ, રાત્રે તો તમે ઘરે સૂતા હતા, કૂવાની કોઈ વાત કરી જ ન હતી અને ગઈકાલે ખેતરમાં અમે ભેંસો માટે ચારો લેવા પણ ગયા હતા તો પણ કોઈ કૂવો ખોદતું ન હતું, તો પછી આ કૂવો કોણે ખોદ્યો? ત્યારે એક ડાકુ કાંઈ કહેવા જાય એ પહેલાં તો બીજાએ તેને ટાપલી મારી અને આંખોના ઈશારાથી સમજાવ્યું કે યાદ છે ને, ભૂતિયાએ વચન આપ્યું છે કે જે દિવસે તમારી પત્નીઓને ખબર પડશે ને કે હું એક babaro bhut છું તો તે આપણી સાથે નહીં રહે અને અહીંયાથી ચાલ્યો જશે.
ત્યારે ડાકુઓ સમજી જાય છે અને એની પત્નીને કહે છે, અમે 10 જણા અને ભૂતિયો અને બીજા ઘણા માણસો લાવ્યા હતા અને બધાએ સાથે મળી અને એક જ રાતમાં કૂવાને ખોદ્યો છે. પરંતુ રઘુનંદન આ વાત માનવા તૈયાર જ નથી અને કહે છે કે આમાં જરૂર કાંઈક રહસ્ય છે, નહીંતર આમ એક જ રાતમાં આ રીતે કૂવો ખોદાઈ જાય એ વાત મને હજામ થતી નથી. અને પછી તેઓ તેમના બે માણસોને કહે છે કે તમે આમાં કાંઈ જાણો છો ખરા? ત્યારે તે કહે છે કે કાંઈ જાણતો નથી, પરંતુ રાત્રે જ્યારે ગામમાંથી નીકળ્યા ને ત્યારે મોડી રાત સુધી ભૂતિયો અને આ 10 ડાકુઓ ઘરે હતા, તો પછી આ કૂવો કોણ ખોદી ગયું? ત્યારે રઘુનંદન કહે છે કે અત્યારે જવા દો, પછી આ બધી ઘટનાને જાણીએ, અત્યારે મુહૂર્તમાં નથી બગાડવું. આમ કહીને ભૂતિયાના હાથે કૂવાનું મુહૂર્ત થાય છે. અને પછી મિત્રો આગળ શું ઘટના બને છે અને રઘુનંદન કઈ ચાલ રચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.